નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. આજ રોજ ગઢિયા ફાઉન્ડેશન સુરત દ્વારા આયોજિત મહા રક્તદાન કેમ્પ 2024માં યોજવામાં આવ્યો હતો. તારીખ 14/7/2024ના રોજ મહા રક્તદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યું, જેમાં નવ યુવાન ભાઈઓ બહેનો સાથે મળી અને કેમ્પમાં ભાગ લીધો. મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું હતું અને રક્તદાતાઓનો પ્રવાહ સતત ચાલુ રહ્યો હતો. સ્થળ એલપી સવાણી રિવર સાઈડ સ્કૂલ, મહાદેવ ફાર્મની પાસે, ડભોલી, સુરત. મહાતેજ સેવન ન્યૂઝ, જય બગિયા, સુરત.
નમસ્કાર. અમે ગઢિયા ફાઉન્ડેશન સુરતમાં આજે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. ગઢિયા ફાઉન્ડેશનની સ્થાપના અમે આજથી 4 મહિના પહેલાં કરેલી હતી. અમે ત્રણ ક્રાઇટેરિયામાં કામ કરવાના છીએ: પર્યાવરણ, હેલ્થ અને એજ્યુકેશન. આ ત્રણ ક્રાઇટેરિયામાંથી હેલ્થના ક્રાઇટેરિયા અંતર્ગત આજે અમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન કેમ્પ માટે અમે સુરતમાં બહોળી પ્રસિદ્ધિ માટે સોશિયલ મીડિયા માર્કેટિંગ કરી અને ઘણા બધા વ્યક્તિઓના રજિસ્ટ્રેશન આવેલા અને આજે અંદાજે 80થી 100 બોટલ યુનિટ રક્ત એકત્ર થાય એવો અંદાજ છે અમારો. અને આ માધ્યમથી અમે સમાજ સેવામાં એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવા માગીએ છીએ, એટલા માટે અમે આ કાર્ય કરી રહ્યા છીએ. આભાર.
આ કાર્ય થકી અમને અમારા પરિવારને આ કાર્ય કરવામાં ખૂબ જ આનંદ આવે છે અને આ કાર્યથી અમે યુવાન તો અમને વધારે આવા કાર્યો કરવા માટે પ્રેરણા આપે એવી પ્રાર્થના.